વાલા ખેડૂત પુત્રો, તમે જોઈ રહ્યા છો ઊભા પાક કાપવા માટેની જાદુઈ કાતર એટલે કે પાવર reaper machine. તો અત્યારે આપણે આવી ગયા છીએ ભારત દેશની સૌથી મોટી અને સો ટકા મેડ ઇન ઇન્ડિયા મેન્યુફેક્ચરિંગ કરતી પાવર રીપર મશીનની કંપની એટલે કે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ, કે જે ગુજરાતની અંદર અમદાવાદમાં આવેલી છે. આ મશીન તમે જોઈ રહ્યા છો કે આપણે ઘણા બધા ઊભા પાકોનું વાવેતર કરીએ છીએ. એમાં ઘઉં હોય, ચોખા હોય, સોયાબીન હોય કે ઘણા બધા પ્રકારના ઊભા પાક હોય, એને કાપવા માટેની આપણે ઘણી બધી સમસ્યાઓ આવે છે અને સમયને અનુસાર પણ આપણે જ્યારે કાપવાનું હોય ત્યારે કાપી નથી શકતા. તો એની માટે આ જાદુઈ કાતર એટલે કે વાઢવાનો એક પ્રકારનો આધુનિક આપણે રોબોટ પણ કહી શકીએ. આ કાતરની ડિઝાઇન એવી બનાવવામાં આવેલી છે કે એક માણસથી આ આખી કાતર ચાલશે અને અનેક વીઘાનું કામકાજ તમને એક દિવસમાં કરી આપશે. સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડની આ જાદુઈ કાતર તમે જોઈ શકો છો, એમાં સીટની એરેન્જમેન્ટ પણ કરવામાં આવેલી છે. આજના વિડીયોમાં માહિતી એ મેળવવાની છે કે આ જાદુઈ કાતર છે એ બને છે કેવી રીતના, એમાં કેવા કેવા પ્રકારના પાર્ટ્સ લાગે છે, કેવી પ્રકારનું એન્જિન લાગે છે અને એસેમ્બલી લાઇનમાં કેવી રીતના વર્કરો કામકાજ કરે છે અને આખા ભારત દેશની પહેલી એવી કંપની કે જે એના પ્લાન્ટની અંદર તમને બધી વસ્તુ બતાવવાની છે. સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાંથી એના ઓનર આપણી સાથે જોડાયેલા છે. તમારો પહેલા પરિચય આપો અને તમે જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ પટેલ છે. હું સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. હું પણ એક ખેડૂતનો જ દીકરો છું.
હા હા
તો અમે બી અમારા ગામની અંદર સૌથી મોટી સમસ્યા આવતી હતી ઊભા પાકની કાપણી કઈ રીતે કરવી.
હા
તો અમે આ મશીન વિદેશોમાંથી ઘણી ટેકનોલોજીઓ અમે ચેક કરી, વિદેશમાંથી બી અમુક મશીનો મંગાયા, એને ચેક કર્યું, ખેડૂતોને બી અમુક આપ્યા, પણ એમાં ફાઇનલી પાછળથી એવો પ્રશ્ન આવતો કે ખેડૂતોને કોઈ સમસ્યા આવી મશીનમાં તો એનો સ્પેર પાર્ટ મળતો નહીં, જે બહારથી મશીનો આવતા હતા.
હમ
તો એના પછી અમે બે હજાર સોળની અંદર એવું ડિસિઝન લીધું કે આપણે ભારતની અંદર આપણા ભારતના ખેડૂત માટે કઈ રીતે reaper machine બનાવીએ. તો એની અમે બે હજાર સોળમાં આની તૈયારી ચાલુ કરી.
હા
બે હજાર વીસની અંદર સુનિધિ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપની અમે એસ્ટાબ્લિશ કરી અને બે હજાર ત્રેવીસની અંદર એ કંપનીને અમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કન્વર્ટ કરી અને આ મશીનની ટોટલી ડિઝાઇન ઇન્ડિયાની અંદર કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થાય, ઇન્ડિયાની અંદર કઈ રીતે આપણા બધા પાર્ટ્સ બને, એનું ટોટલી ધ્યાન રાખીને અને આ મશીનનું અમે ડેવલપ કર્યું, એનો ટ્રાયલ લીધો અને આજે હજારો ખેડૂતોના ઘરે સુધી આ મશીન અમે પહોંચાડી રહ્યા છીએ.
તો આજે પાવર રીપર મશીનનો ભંડાર છે, એનો સ્ટોક પણ તમે જોઈ શકો છો. આ બધો જે સ્ટોક છે એ ખેડૂત મિત્રોનો ઓર્ડર થઈ ગયેલો સ્ટોક છે. એટલે તમારે જોવાનો વિડીયો એ જ છે કે ભાઈ આ કેવી સર્વિસ આપે છે, કેટલા રૂપિયાની સબસિડી તમને મળવાપાત્ર છે અને એના અલગ અલગ સાહેબ સાથે, મેડમ સાથે આપણે ચર્ચા કરીને આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી મેળવીએ. અને આ જાદુઈ કાતર આપણે લેવી છે તો કેવી રીતના લેવી અને શા માટે લેવી. તો વિશાલભાઈ, આપણા ખેડૂતોને તમે એ જણાવો કે તમારા આ યુનિટમાં કેવી રીતના આખું મશીન બને છે?
આપણા યુનિટ રીપર મેન્યુફેક્ચરિંગની હું વાત કરું, રીપર મશીનની, તો એની અંદર અંદાજિત અગિયારસો જેટલા પાર્ટ્સ નાના મોટા લાગતા હોય છે.
ઓકે.
હવે દરેકે દરેક પાર્ટ્સ કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થાય છે, ક્યાંથી શરૂઆત થાય છે એની, એ આપણે જાણીએ.
હા હા ઓકે
સૌ પ્રથમ આ રીતનું રો મટીરિયલ, એંગલ, પાઇપ, પાટા, રાઉન્ડ બાર્સ, આ રીતે રો મટીરિયલ આવતું હોય છે, જેનું ટેસ્ટિંગ રિપોર્ટ અમે લેતા હોઈએ સપ્લાયર જોડેથી, જેથી આપણને ખ્યાલ આવે કે મટીરિયલ પ્રોપરલી આપણી રિક્વાયરમેન્ટ પ્રમાણે જ છે કે નહીં.
ઓકે okay
એના પછી આ મટીરિયલ એના કટિંગ સેન્ટર ઉપર જતું હોય છે.
ઓકે
જેમ કે આપણી જોડે ત્રણ કટિંગ સેન્ટર છે. આ fully automatic, આ semi auto and totally manual છે.
okay okay okay
આ ત્રણ કટિંગ સ્ટેશન ઉપર સાઇઝ પ્રમાણે માલ કટ થતો હોય છે.
okay
જેમ કે આ લેથ સેન્ટર છે, જેને turning centre કહેવાય છે.
okay
આની અંદર આપણે કાસ્ટિંગ મટીરિયલના ઓપરેશન થતા હોય છે.
હા
કાસ્ટિંગ મતલબ કે આ રીતે કાસ્ટિંગ આવતું હોય છે, જેમાંથી આપણા મશીનમાં લાગતી તમામે તમામ પુલી આપણી કંપનીની અંદર ઇનહાઉસ બને છે.
હા ઓકે
હવે આ શાફ્ટિંગ જે આપણે જે ટાયરની અંદર લાગે છે એનું બી મશીનિંગ અહીંયા થતું હોય છે.
હા
આ મશીન ઉપર આ શાફ્ટિંગની તૈયારી થતી હોય છે. સેમ આ મશીન ઉપર આવી નાની જે પિન્સ લાગતી હોય છે એ આ મશીન ઉપર બનતી હોય છે, જેને turning centre, C N C turning centre આપણે કહીએ છીએ.
હા ઓકે. તો વાલા ખેડૂતો, જે જાદુ કાતર બનાવવામાં આવે છે, પાવર reaper machine બનાવવામાં આવે છે, એમાં નાની નાની ઝીણવટભરી વસ્તુનું પણ ધ્યાન રાખવામાં આવે છે. કાંઈ પણ કટિંગ કરવું હોય, વેલ્ડિંગ કરવું હોય તો એની માટેની રોબોટિક સિસ્ટમ આ સુનિધિ એગ્રોટેક કંપનીમાં તમે જોઈ શકો છો. આપણે આગળ વિશાલભાઈ સાથે વાત કરીએ કે કેવી રીતના આ કામ કરે છે ને શા માટે તમે આ સિસ્ટમ રાખેલી છે.
આ રોબોટિક્સ વેલ્ડિંગ અમે એટલા માટે અહીંયા લાવવું પડ્યું સાગરભાઈ, કે માર્કેટની ડિમાન્ડ પહોંચી વળવા માટે આ રોબોટિક્સ સિસ્ટમને અમે ઇન્સ્ટોલ કરી, જે આપણી કંપનીની અંદર વેલ્ડિંગ માટે કામ કરે છે.
હા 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 ઓકે
એક ટાઈપનો કંપનીનો એક કર્મચારી જ છે, પણ આની સ્પીડ, આની ક્વોલિટી એટલી ફાસ્ટ છે કે જેથી માર્કેટની ડિમાન્ડ આપણે પૂરી કરી શકીએ.
ઓકે હા ઓકે. હવે વિશાલભાઈ, આ વિભાગમાં કેવી કેવી વસ્તુઓ તમે બનાવો છો એની પણ માહિતી આપી દો.
આ વિભાગની અંદર આ પણ એક વેલ્ડિંગ ડિપાર્ટમેન્ટ છે. આની અંદર મશીનના તમામ પ્રકારની બોડી જે સ્ટ્રક્ચર આવતા હોય છે એ તમામે તમામ સ્ટ્રક્ચરનું વેલ્ડિંગ અહીંયા થતું હોય છે.
ઓકે
અહીંયા ટોટલ છ વેલ્ડિંગ સ્ટેશન છે.
ઓકે.
આ આપણા રીપર મશીનના ગિયર બોક્સની બોડી છે. આ જ રીતે કટર, જાદુઈ કાતરની બી જે બોડી એ આ જ ડિપાર્ટમેન્ટની અંદર બને છે.
આ જે સ્ટીકર અથવા તો કોડિંગ દેખાય છે એ શા માટે તમે રાખેલા છે આમાં?
આ એક કોકપીટ છે. આ કોકપીટથી આખી આપણો પ્લાન્ટ રન થાય છે.
ઓકે.
દરેકે દરેક પાર્ટ્સનો મિનિમમ મેક્ઝિમમ સ્ટોક મેન્ટેન કઈ રીતે થાય છે, આને કહેવાય છે કાનબાન સિસ્ટમ. એના માટેનું આગળ જે પ્રોસેસ થતી હોય છે એ કઈ રીતે કરવી, ક્યારે કરવી, કઈ આઇટમ છે, જેથી કોઈ સ્પેર પાર્ટ આપણા ત્યાં શોર્ટેજ ના રહે અને ઇમરજન્સીમાં કોઈને બી જરૂરિયાત હોય સ્પેર પાર્ટની તો ઓન the spot આપણે એને સપ્લાય કરી શકીએ.
હા ના ઓકે. તો સર્વિસમાં તમારે ત્યાં મશીન બગડેલું હોય અને તમારે સ્પેર પાર્ટની જરૂર હોય તો અહીંથી તમને ડાયરેક્ટ પ્રોવાઈડ કરી દેવામાં આવે છે.
આ મશીનમાં સાગરભાઈ તમામ પ્રકારના જે બી પતરા લાગશે હોય આપણા મશીન ઉપર એનું કટિંગ, આ પણ એક કટિંગ મશીન જ છે.
ઓકે. હા ઓકે
આની અંદર એક્યુરેસીથી કટિંગ થતું હોય છે, જેમ જોઈએ એમ આપણને સાઇઝ પ્રમાણે કટિંગ આ મશીન કરી આપતું હોય છે.
ઓકે હવે આ જે જાદુઈ કાતર છે, પાવર reaper machine છે, એના પતરા અલગ અલગ સાઇઝમાં કટિંગ આઈ થતા હોય છે. એમાં હોલ અને એમાં જે સ્ક્રૂ ફિટ કરવાના હોય, નટ બોલ્ટ જે ફિટ કરવાના હોય, એના એક્યુરેસી પ્રમાણે હોલ પણ સાથે પાડવામાં આવે છે. તો વિશાલભાઈ, આ એસેમ્બલી લાઇનમાં કેવી કેવી વસ્તુનું ફિટિંગ થાય છે એ તમે જણાવો.
આપણી જોડે સાગરભાઈ ટોટલ છ સ્ટેશન છે.
Okay
આ આપણું જાદુઈ કાતર બનાવવા માટેનું એસેમ્બલી લાઇન છે.
okay
આ આ બાજુ કાતર બને છે અને આ બાજુ એનું મિની વર્કિંગ ટ્રેક્ટર, ચાલવાવાળું ટ્રેક્ટર.
ઓકે
અહીંયા ટોટલ ત્રણ સ્ટેશન ઉપર દરેકે દરેક સ્ટેશન ઉપર એનું કામ ડિફાઇન છે. આ આ સ્ટેશન ઉપર કેટલું કામ કરવાનું છે, પહેલા સ્ટેશન ઉપર, જેથી ક્વોલિટી જળવાઈ રહે અને ભૂલ થવાના ચાન્સીસ ઓછા રહે.
okay okay ઓકે
સાગરભાઈ, આ આપણો જે વિભાગ છે, આ આપણો સ્ટોક છે, જે આખું રીપર તૈયાર થતું હોય છે એનો સ્ટોક છે.
okay
આ આપણા ખેડૂતોના ઓર્ડર જે બુકિંગ થઈ ચૂક્યા છે, એમને હવે થોડા દિવસોની અંદર એમના ઘરે ભારતના ખૂણે ખૂણે આપણે આ મશીન પહોંચાડીશું.
okay
ડીલર મારફતે ડાયરેક્ટ બી આપણે કંપની આવે, જ્યાં ખેડૂતોને ત્યાં ડીલર નથી ત્યાં બી આપણે ડાયરેક્ટ પ્રોવાઈડ કરીશું.
ખેડૂતોને તો ખેડૂતો તમારા સુધી ઘરે જે મશીન પેકિંગ થઈને આવે છે, આ રીતનું આખું પેકિંગ થઈને આવે છે, જેથી કરીને કાંઈ ડેમેજ નથી થતું અને એક પણ પ્રકારના કાટ લાગે એવી શક્યતા રહેતી નથી. વિશાલભાઈ, પાવર reaper machine અથવા તો જાદુઈ કાતર તમારી પાસેથી કોઈ ખરીદે છે અને ક્યારેક ખરાબીનો પ્રશ્ન આવ્યો, સર્વિસ કરવાનો પ્રશ્ન આવ્યો, તો એને સ્પેર પાર્ટ ઇઝીલી મળી શકતા નથી, ઘણી બધી કંપની નથી પ્રોવાઈડ કરી શકતી, તો તમારી કંપની પાસે એવું શું છે કે તમે એને સ્પેર પાર્ટ ઇઝીથી અવેલેબલ કરાવી શકો?
અમારી કંપનીની અંદર સ્પેર પાર્ટ માટેનું એક અલગથી ગોડાઉન છે.
ઓકે
તમે આજુબાજુમાં જોઈ શકો છો કે અલગ અલગ વેરાયટીના મિનિમમ મેક્ઝિમમ ઓછામાં ઓછો આટલો કંપનીની અંદર સ્ટોક હોવો જોઈએ, એ રીતે આનું મેનેજમેન્ટ થતું હોય છે.
યસ ઓકે
ચાહે એક નાનામાં નાનો બોલ્ટથી લઈને મોટામાં મોટા એન્જિન સુધી કેટલો સ્ટોક અવેલેબલ રાખવો, કેટલો ના રાખવો, એ બધી ટોટલી સામગ્રી આ પૂરા સ્ટોરની અંદર મેનેજ થતી હોય છે.
હા ઓકે તો ખેડૂત પુત્રો, તમારે કઈ ચિંતા કરવાની નથી. તમારું મશીન ખરાબ થાય છે, સર્વિસ તમારે જોઈએ છે અને તમારે કઈ સ્પેર પાર્ટ પણ જોતા છે, તો કંપની પાસેથી તમે એક ફોન કરશો એટલે તમને સ્પેર પાર્ટ પણ આપી દેવામાં આવશે. હવે તમારી કંપની એટલે કે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ, એની જાદુઈ કાતર એટલે કે પાવર reaper machine કોઈ પણ ખેડૂતો તમારી પાસે લે છે અને જો એને સબસિડીમાં લેવું છે તો તમારામાં સબસિડી ઉપલબ્ધ છે કે નથી?
હા સાગરભાઈ, આપણી અંદર ભારત સરકાર દ્વારા ટેસ્ટ રિપોર્ટ આપણી જોડે છે, જે ટેસ્ટ રિપોર્ટ દરેક રાજ્યના ત્યાં આપણે સબમિટ કરેલો છે.
ઓકે
જેમ કે હું ગુજરાતની વાત કરું તો ગુજરાત સરકારમાં આપણું નામ આઈ પોર્ટલ ઉપર અવેલેબલ છે અને જેથી ખેડૂત એ સબસિડીનો લાભ લઈ શકે છે.
ઓકે લઈશ. તો વાલા ખેડૂત પુત્રો, તમને ગુજરાતમાં પણ આ સબસિડી મળવા પાત્ર છે. આ જાદુ કાતરમાં, પાવર reaper મશીનમાં અંદાજે વાત કરું તો કેટલા ટકા સબસિડી આવતી હશે?
અંદાજે વાત કરીએ તો ચાલીસ ટકા કે અડસઠ હજાર, બંનેમાંથી જે ઓછું હોય છે એ પ્રમાણે આ બે હજાર પચીસમાં જે ખેડૂતોને લાગી છે હમણાં, એ આ રીતે સરકારે પરિપત્ર બહાર પાડેલો છે.
હા, ઓકે, તો આ રીતની ખેડૂત પુત્રો જાદુઈ કાતર એટલે કે પાવર reaper machine તમારે ખરીદવું હોય તો સબસિડી માન્ય reaper machine છે. સર્વિસ પણ સારી એવી આપવામાં આવે છે. અમદાવાદની અંદર આનો પ્લાન્ટ આવેલો છે. તમારે વિઝિટ કરવું હોય તો તમે વિઝિટ પણ કરી શકો છો.
એમને કીધું.
બીજી વાત કરીએ તો તમારે નજીકના ડીલર લેવલ સુધી પણ તમને આ reaper machine મળી જશે અને કદાચ ના હોય તો તમે આ કંપનીનો કોન્ટેક્ટ નંબર કરીને તમે વાતચીત કરી શકો છો. તો ભારતની સૌ પ્રથમ સૌથી મોટી અને આધુનિક કંપની અને સો ટકા made in India manufacturing company એટલે કે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડનું તમે ઊભા પાક કાપવા માટેનું મશીન એટલે કે જાદુઈ કાતર પાવર reaper machine આજે જ ખરીદી કરી શકો છો. અવારનવાર વિડીયો સાથે આપણે મળતા રહીશું આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં. જય જવાન, જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.